નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠું વિષય છે સંસ્કૃત, તેમાં પેલા સેમેસ્ટરનો પાઠ ચોથો, આ પાઠનું નામ છે સંખ્યા. આ પાઠના ગલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છ વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ચાર, આ પાઠનું નામ છે સંખ્યા. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, સાત સંખ્યાને સંસ્કૃત શબ્દમાં લખો, સપ્ત. બીજું, બે સંખ્યાને સંસ્કૃત શબ્દમાં લખો, દ્વે. આઠ સંખ્યાને સંસ્કૃત શબ્દમાં લખો, અષ્ટ. ચોથું, ચાર સંખ્યાને સંસ્કૃત શબ્દમાં લખો, ચત્વારી. પાંચમું, બાર સંખ્યાને સંસ્કૃત શબ્દમાં લખો, દ્વાદશ. છઠ્ઠું, ત્રીણી સંખ્યા ત્રીણી શબ્દને સંસ્કૃત અંકમાં લખો, આ પ્રમાણે આવશે ઓપ્શન એ. એકાદશ શબ્દને સંસ્કૃતમાં લખો, ઓપ્શન ડી. આઠમું, એકમ શબ્દને સંસ્કૃતમાં લખો, ઓપ્શન ડી. નવમું, પંચ શબ્દને સંસ્કૃત અંકમાં લખો, ઓપ્શન બી. દસમું, નવ શબ્દને સંસ્કૃત અંકમાં લખો, ઓપ્શન સી. અગિયારમું, સંખ્યાવાચક શબ્દ એકાદશનો અર્થ અગિયાર થાય છે. બારમો પ્રશ્ન, સંખ્યાવાચક શબ્દ ષટનો અર્થ છ થાય છે. તેરમો પ્રશ્ન, ચત્વારી શબ્દનો અર્થ ચાર થાય છે. ચૌદમો, દ્વાદશનો સો અર્થ થાય છે બાર. પંદરમો પ્રશ્ન, નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? તો ઓપ્શન સીનું જોડકું સાચું નથી. સોળમો પ્રશ્ન, નીચે આપેલું કયું જોડકું સાચું છે? તો કે ઓપ્શન એ બાર દ્વાદશ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચે આપેલા શબ્દોને સંસ્કૃત અંકમાં લખો. અહીં જે શબ્દો આપેલા છે તેમને આપણે સંસ્કૃત અંકમાં આ પ્રમાણે લખાશે: એકાદશ, નવ, ષટ, અષ્ટ, પંચ અને સપ્ત. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા અંકોને સંસ્કૃત શબ્દોમાં લખો. અહીં જે અંકો આપેલા છે તેમને આપણે શબ્દોમાં લખીએ: પંચ, પંચ, અષ્ટ, એકાદશ, ષટ, ત્રીણી, નવ, દ્વાદશ, દસ.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. એકમ એટલે એક, ત્રીણી ત્રણ, દ્વે બે, ચત્વારી ચાર, પંચ પાંચ, નવ નવ, ષટ છ, એકાદશ અગિયાર, દ્વાદશ બાર, સપ્ત સાત. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના જોડકા જોડો. ત્રીણી તો તેને ત્રણ સાથે જોડવાનું, એકાદશ અગિયાર સાથે, દ્વે એટલે બે સાથે જોડવાનું, ષટ છ સાથે અને સપ્ત સાત સાથે જોડવાનું. ત્યાર પછી પ્રવૃત્તિ આપેલી છે, ગણો. અંક રૂપે અહીં લખવાનું છે અને સંસ્કૃતમાં અને ગુજરાતીમાં લખવાના છે. ચાર ફૂલ છે તો અહીં ચાર ચત્વારી, સાત ફૂલ તો સપ્ત, પાંચ ફૂલ તો પંચ, બે ફૂલ તો દ્વે. નવ ફૂલ આપેલા છે તો અંકમાં આ પ્રમાણે અને શબ્દમાં આ પ્રમાણે લખવાનું. નવ, એક તો એકમ, આઠ ફૂલ તો અષ્ટ, ત્રણ ફૂલ છે તો ત્રીણી, દસ ફૂલ તો દસ, છ ફૂલ છે માટે ષટ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠો વિષય છે સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ચોથો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર પૂર્ણ કરીએ છીએ. આગળના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ પાંચની અંદર, ત્યાં સુધી આવજો.